આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે સૂચિ 1ને સૂચિ 2 સાથે જોડો. તો સૂચિ 1માં પ્રક્રિયક આપેલા છે અને સૂચિ 2માં પ્રક્રિયકના ઓઝોનોલિસિસ દ્વારા મળતી નિપજ આપેલી છે. તો પ્રક્રિયકની ઓઝોનોલિસિસ દ્વારા મળતી નિપજ છે એને આપણે યોગ્ય રીતે જોડવાના છે. તો એના માટે આપણને અહીંયા એ, બી, સી, ડી ચાર પ્રક્રિયક આપેલા છે અને 1, 2, 3, 4 એમ ચાર ઓઝોનોલિસિસની નિપજ આપેલી છે. અને આના ઉપરથી આપણે ઓપ્શન 1, 2, 3, 4માંથી યોગ્ય જોડ છે એ પસંદ કરવાની છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રક્રિયક એનું ઓઝોનોલિસિસ. તો આપણી પાસે અહીંયા પ્રક્રિયક એ છે. પ્રક્રિયક એનું ઓઝોનોલિસિસ કરાવશું. ઓઝોનોલિસિસમાં બેઝિકલી કાર્બન કાર્બન વચ્ચે જે ડબલ બોન્ડ આવેલા હોય એને તોડવાના હોય છે અને જે કાર્બનના ડબલ બોન્ડ તૂટ્યા છે એની ઉપર ડબલ બોન્ડ ઓ ડબલ બોન્ડ ઓ લખીને નિપજ છે એ આપણને મળતી હોય છે. તો સરળતા ખાતર આપણે શું કરીએ, નંબરિંગ આપી દઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ધ્યાન રાખવું કે આ આઈયુપીએસી નંબરિંગ નથી, સરળતા ખાતર નંબરિંગ આપેલા છે. તો એમાં આપણને હવે 1 અને 9 આ બંને કાર્બન વચ્ચે છે એ પાઈ બોન્ડ છે, ડબલ બોન્ડ છે, તૂટી જશે અને 4 અને 8 વચ્ચેના કાર્બન વચ્ચેનો ડબલ બોન્ડ પણ તૂટી જશે, તો આ ડબલ બોન્ડ પણ તૂટશે. તો એના કારણે આપણને અહીંયાથી 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, 9 કાર્બનની ચેન મળશે, જેમાં છઠ્ઠા કાર્બન ઉપર CH3 હશે. તો આપણે લખીએ નિપજ તરીકે આપણને 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, 9, 9 કાર્બનની ચેન મળશે. ફરીથી આપણે નંબરિંગ આપી દઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. અને 6 નંબરના કાર્બન ઉપર CH3 છે, તો આપણે અહીંયા CH3 એટલે કે એક મિથાઇલ સમૂહ મૂકી દઈએ. જોઈએ હવે કોના કોના ડબલ બોન્ડ તૂટ્યા છે. 1 અને 9, તો 1 ઉપર ડબલ બોન્ડ ઓ મૂકશું અને 9 ઉપર ડબલ બોન્ડ ઓ મૂકશું, બરાબર. અને એ જ રીતે 4 અને 8ના પણ ડબલ બોન્ડ તૂટ્યા છે, તો 4 ઉપર ડબલ બોન્ડ ઓ મૂકશું અને 8 ઉપર પણ ડબલ બોન્ડ ઓ મૂકશું. બાકીની સંયોજકતા છે આપણે હાઇડ્રોજનથી કમ્પ્લીટ કરી શકીએ, બરાબર. તો આપણે જોઈ શકીએ કે છઠ્ઠા ઉપર મિથાઇલ અને 1, 4, 8, 9 આ કાર્બન ઉપર કોણ છે? Double bond O. તો જોઈએ આવો ઓપ્શન આપણને શેમાં જોવા મળે છે. તો ઓઝોનોલિસિસ દ્વારા મળતી નિપજમાં આપણે જોઈ શકીએ અહીંયા કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, બરાબર. તો પરફેક્ટ મેચ થાય છે આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, જેમાં નંબર 6 પર મિથાઇલ છે, 1, 4, 8, 9 એના ઉપર કોણ છે? Double bond O. તો 1 સાથે તો મેચ થશે 3. 1 સાથે 3 મેચ થતા હોય એવા આપણી પાસે બે ઓપ્શન છે.
1 સાથે 3 મેચ થતા હોય એવા ફર્સ્ટ અને થર્ડ આ બંને ઓપ્શન છે, બરાબર? તો that means કે અહીંયા ઓપ્શન 2 અને ઓપ્શન 4 એ આપણો આન્સર આવી શકશે નહીં, બરાબર? અને જો થોડું અંદર જોઈએ આપણે તો ઓપ્શન 1માં અને ઓપ્શન 3માં જે બી છે એની સાથે 4 આવેલો છે, બી સાથે 2 આવેલો છે, સી સાથે તો 1 જ આવેલો છે બંનેમાં. એટલે કે આપણે સીને ચેક કરવાની જરૂર નથી, સી સાથે કન્ફર્મ કોણ હશે? 1 હશે. અને ડી સાથે 2 અને ડી સાથે 4, એટલે કે કોઈ એક ચેક કરી લઈએ તો આપણને આન્સર મળી જશે. પણ આપણે બધા ચેક કરશું. અને હવે આપણે જોઈશું પ્રક્રિયક બી. પ્રક્રિયક બી ના ઓઝોનોલિસિસમાં પણ આપણે કાર્બન કાર્બન વચ્ચેના જે ડબલ બોન્ડ હશે એને તોડશું, તો આ બંને બોન્ડ તૂટી જશે. તો ફરીથી આપણે સરળતા ખાતર નંબરિંગ કરી દઈએ, 1 2 3 4 5 6 7 8 and 9. તો 9 કાર્બનની ચેન મળે છે ફરીથી, તો 9 કાર્બન મૂકશું. 9 કાર્બન મૂક્યા છે આપણે, તો ફરીથી આપણે નંબરિંગ આપી દઈએ. તો આ 9 નંબર આપી દીધા છે, જેમાં આપણે જોઈ શકીએ કે પહેલા કાર્બન ઉપર એક મિથાઇલ જોડાયેલો છે, તો પહેલા કાર્બન ઉપર આપણે અહીંયા એક મિથાઇલ CH3 મૂકી શકીએ. અને જોઈએ હવે કે કયા કયા કાર્બનના ડબલ બોન્ડ તૂટ્યા છે. તો ફર્સ્ટ અને લાસ્ટ 1 અને 9, તો અહીંયા આપણે ડબલ બોન્ડ ઓ મૂકી શકીએ, ડબલ બોન્ડ ઓ મૂકી શકીએ, આ રીતે મૂકી શકીએ. અને નેક્સ્ટ નંબર 3 અને 8, આના પણ પાઈ બોન્ડ તૂટ્યા છે, 3 અને 8. તો 3 અને 8 નંબર 3 ઉપર આપણે મૂકી શકશું ડબલ બોન્ડ ઓ આ રીતે, અને 8 ઉપર પણ ડબલ બોન્ડ ઓ મૂકી શકીએ. ખૂટતી સંયોજકતા આપણે હાઇડ્રોજનથી મૂકી શકીએ. પણ આપણે જોઈ શકીએ કે જ્યાં સી ડબલ બોન્ડ ઓ આવેલા છે, બરાબર, એ જો આ કાર્બનને અહીંયાથી 1 નંબર આપીએ તો ફર્સ્ટ અને થર્ડ ઉપર થશે, અધરવાઇઝ જો આને કાઉન્ટ કરીએ તો 1 2 3 અને 4 આ રીતે થશે. આપણે આને જ કાઉન્ટ કરશું, બરાબર? તો 1 ઉપર ડબલ બોન્ડ ઓ, એની સાથે CH3 આ રીતે કન્સિડર કરી લઈશું. તો 1 અને 3 તેમજ 8 અને 9 આના ઉપર કોણ છે? ડબલ બોન્ડ ઓ અને 1 ઉપર CH3. આવો ઓપ્શન આપણે ચેક કરીએ તો આવો ઓપ્શન આપણને દેખાશે ઓપ્શન 4, બરાબર? કેમ જોઈએ, 1 2 3, પછી અહીંયા શું લખેલું છે? CH2 4 વખત. આ જે 4 છે એ સૂચવે છે કે અહીંયા વચ્ચે 4 કાર્બન છુપાયેલા છે. તો આને જો આપણે 1 નંબર આપીએ તો 1 ઉપર મિથાઇલ, 1 2 3, પછી 4 5 6 7 8 અને 9, બરાબર? તો આપણા જે ક્રાઇટેરિયા છે એ આમાં ફૂલફિલ થાય છે. તો બીમાં આવશે ઓપ્શન 4, બરાબર? તો અને બીમાં જે 4 હોય એવો આપણો ઓપ્શન 1 એક જ છે, બરાબર? જેથી આપણો આન્સર છે 3 પણ નહીં આવે, ઓપ્શન 1 આપણો આન્સર હશે, બરાબર? પણ છતાં આપણે ચેક કરી લઈએ 3 અને 4માં કઈ રીતે આપણા જે જોડકાઓ છે એ સેટ થાય છે. પ્રક્રિયક સીનું ઓઝોનોલિસિસ જોઈએ તો પ્રક્રિયક સી આપણને કંઈક આ રીતે આપેલો હતો, બરાબર? એમાં પણ આપણે કાર્બન કાર્બન વચ્ચે જે ડબલ બોન્ડ આપેલા છે એ તોડશું અને આપણે ફરીથી સરળતા ખાતર નંબરિંગ કરી દઈએ, બરાબર? તો 1 2 3 4 5 6 7 8 and 9. તો ફરીથી આપણને 9 કાર્બનની ચેન મળે છે. તો 1 2 3 4 5 6 7 8 9. તો આપણે મૂકી દઈએ નંબર્સ 4 5 6 7 8 and 9. એમાં આપણે જોઈ શકીએ કે 2 નંબર ઉપર કોણ છે? CH3. તો નંબર 2 ઉપર CH3. અને કોના બોન્ડ તૂટ્યા છે? તો બોન્ડ જોઈએ તો આપણે 1 અને 9ના તૂટ્યા છે, તો 1 ઉપર ડબલ બોન્ડ ઓ અને 9 ઉપર ડબલ બોન્ડ ઓ, આ રીતે મૂકી શકીએ. અને એ જ રીતે 4 અને 8ના પણ ડબલ બોન્ડ તૂટ્યા છે, તો 4 અને 8ના ડબલ બોન્ડ છે એ આપણે ત્યાં ડબલ બોન્ડ મૂકી દઈએ, 4 અને 8, બરાબર? તો ખૂટતી સંયોજકતા આપણે હાઇડ્રોજનથી લખી શકીએ અને જોઈએ કે આપણને નિપજ કઈ રીતે મળે. તો જોઈએ 1 2 3 4, 1 અને 4 તેમજ 8 અને 9 ઉપર કોણ છે? ડબલ બોન્ડ ઓ છે અને સેકન્ડ ઉપર CH3. તો જોઈએ આપણે જે વિકલ્પ પસંદ કરેલો છે એમાંથી આ ઓપ્શન સેટ થાય છે કે નહીં. સીમાં 1 આવવો જોઈએ તો સી સાથે 1 છે એ સેટ થવો જોઈએ, બરાબર? તો સી સાથે 1 બિલકુલ સેટ થાય છે. જો આપણે આ સાઈડથી 1 2, 2 ઉપર CH3 આવી ગયો, મિથાઇલ આવી ગયો, 3 4 1 4, પછી અહીંયા 3 CH3 આવેલા છે તો 1 2 3 4, અહીંયા 5 6 અને 7, આ 3 કાર્બન અહીંયા CH2 તરીકે હશે અને 8 અને 9, બરાબર? તો સી સાથે 1 સેટ થાય છે. હવે જોઈએ આપણે લાસ્ટમાં પ્રક્રિયક ડી. પ્રક્રિયક ડીના ઓઝોનોલિસિસમાં જોઈએ આપણે તો આ છે આપણી પાસે પ્રક્રિયક ડી. એમાં પણ આપણે કરશું કાર્બન કાર્બન વચ્ચેના જે પાઈ બોન્ડ છે એ ડબલ બોન્ડને તોડી નાખશું, બરાબર? અને ફરીથી નંબરિંગ કરી દઈએ તો નંબરિંગ કરશું 1 2 3 4 5 6 7 8 9. તો ફરીથી 9 કાર્બનની ચેન મળશે, 1 2 3 4 5 6 7 8 9. એમાં આપણે જોઈ શકીએ કે નંબર 9 ઉપર CH3 છે, તો નંબર 9 ઉપર CH3 મૂકી દઈએ. આ પહેલાં નંબરિંગ મૂકી દઈએ જેથી સરળતા રહે.
4, 5, 6, 7, 8 and 9. એમાં 1 અને 9 આના વચ્ચે ઉપર ડબલ બોન્ડ ઓ આવશે. 1 અને 9 ઉપર ડબલ બોન્ડ ઓ. એ જ રીતે 3 અને 8ના પણ ડબલ બોન્ડ તૂટ્યા છે, તો 3 ઉપર ડબલ બોન્ડ ઓ અને 8 ઉપર પણ ડબલ બોન્ડ ઓ. તો આપણે જોઈએ 1, 3, 8 અને 9 આના ઉપર કોણ છે? ડબલ બોન્ડ ઓ અને 9 ઉપર CH3 છે, બરાબર. તો પ્રક્રિયક ડીમાં આપણે આવો કંઈક આન્સર મળવો જોઈએ. તો ચેક કરી લઈએ આપણે. પ્રક્રિયક ડીમાં એક જ બાકી બચ્યો છે 2, અને 2માં આપણે ચેક કરીએ તો બીમાં, સોરી, ડીમાં આન્સર આવવો જોઈએ 2, અને આવે જ પણ છે. અહીંયા આ રીતે અહીંયાથી નંબરિંગ આપીએ તો 1, 2, 3, 1 અને 3 ઉપર ડબલ બોન્ડ ઓ, પછી અહીંયા 4 કાર્બન છે તો 4, 5, 6 અને 7, આ 4 કાર્બન અહીંયા છુપાયેલા છે. 8 અને 9, 9 ઉપર પણ ડબલ બોન્ડ ઓ, 8 ઉપર પણ ડબલ બોન્ડ ઓ અને 9 ઉપર CH3, બરાબર. તો આપણને ઓપ્શન તો ઘણો પહેલાં જ મળી ગયો હતો, આન્સર એ, બરાબર. તો એ આપણો આન્સર હશે. Thank you.